હું કાયમી કહેતો આવ્યો છું કે લડીએ તો જીતીએ. એનું સૌથી મોટું ઉદાહરણ આ નોટિસ છે. આપણે ઓગણીસ તારીખે કચ્છ કલેક્ટરને જઈને કહ્યું હતું કે તમે સડસઠ મીટરના કોરિડોરમાં હુકમ કર્યો છે અને એમાં જ કામ કરવા કંપની બંધાયેલી છે, એની બહાર ખેડૂતની એક ઇંચ જગ્યાનો ઉપયોગ કરવો હોય તો એ વપરાશી હક તરીકે ખેડૂત પાસેથી લેવી પડે. આની પહેલા અગાઉ ક્યારેય આ વસ્તુ બનતી નહોતી. આ પહેલી વખત એવી ઘટના બની કે આ કચ્છ કલેક્ટરને આપણે કહ્યા પછી કંપની મજબૂર બની અને ખેડૂતને કહ્યું કે તમારા ખેતરની અંદર જે તાણીઓ મારવાનો છે, એમાં ઘાઈ નાખવાની છે, એના માટે અમે તમને પંચાવન હજાર છસો અને ત્રેસઠ રૂપિયા આપશું. ક્યારે બન્યું? લડ્યા તુજે તો બરાબર છે. એટલે આ વીજ લાઈનો સામે લડવા માટે આપણે બધાએ સંગઠિત થવું જરૂરી છે, નિયમોથી માહિતગાર થવું જરૂરી છે અને એના માટે ફરીથી કાલે નહીં પરમ દિવસે છ તારીખે સવારે દસ વાગે મોરબી કલેક્ટર પાસે જવાનું છે. ત્યારે બનાસકાંઠા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા અને મોરબી જિલ્લાના ખેડૂતોને હું ખાસ વિનંતી કરું છું કે છ તારીખે સવારે દસ વાગે મોરબી કલેક્ટરે આપ પધારો, જેથી કરીને સાથે મળીને સામૂહિક રીતે આપણા હક અધિકારની માંગણી કરીએ. જય જવાન, જય કિસાન.